જૂનાગઢના માણાવદરમાં જાહેરમાં કચરો બાળનાર પાસે પાલિકા દ્વારા દંડ વસૂલવામાં આવશે. પર્યાવરણની રોજેરોજ બગડતી જતી સમતુલાને લક્ષ્યમાં લઈ માણાવદર નગરપાલિકાના વહીવટદાર, મામલતદાર તથા ચીફ ઓફિસર ખીજડીયાએ જાહેર નિવેદન આપી પ્રજાને ચેતવણી આપી છે. જો કોઈ પણ વ્યક્તિ કચરાને ખુલ્લામાં, શહેરી બાગ બગીચા કે જાહેર સ્થળોએ સળગાવશે તો પાલિકાના અધિનિયમ 1 મુજબ દંડ વસૂલ કરવામાં આવશે અને આ વારંવાર આવું કૃત્ય કરશે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે. આ નિયમનો ભંગ કરનાર પાસેથી રૂપિયા 50થી 5000 સુધીના દંડ પણ વસૂલ કરવામાં આવશે.
સુઝાન ખાનની વિશિષ્ટ જ્વેલરી કલેક્શન હવે ગુજરાતમાં. કેડી ભિંડી જ્વેલર્સમાં આજે જ મુલાકાત લો, જ્યાં તમને મળશે હેરિટેજ ઇટાલિયન રિયલ ડાયમંડ તેમજ 92.5 સિલ્વર કલેક્શન. ઝાંઝરડા રોડ, જૂનાગઢમાં કેડી ભિંડી જ્વેલર્સમાં આવો અને સુઝાન ખાનની આ જ્વેલરીની અદ્ભુત દુનિયામાં પ્રવેશ કરો. તમારું મનપસંદ દાગીના શોધવાની તક ગુમાવશો નહીં.